જય હિન્દ, જય ભારત દોસ્તો, કેમ છો બધા? સ્વાગત છે એક તમારું નવા વ્લોગમાં. આજે ખાસ વાત, વ્લોગમાં તમે બધી મારી સિરીઝ તો જોઈ હશે દ્વારકાવાળીની બધી, પણ આજે એક તમને ખાસ વાત કરું કે ગઈકાલે જે આપણું himalayan હતું એ વ્યવસ્થિત થઈને આવી ગયું છે. એટલે આપણે એનામાં કંઈક નાની શોર્ટ રાઈડ કંઈક 40-50 કિલોમીટરની કરતા આવી અને ખબર પડે કે કેવી રીતે બાઇક કમ્પ્લીટ થયું છે કે શું. એના માટે આપણે અત્યારે એક જઈ હાઈવે ઉપર કંઈક 40-50 કિલોમીટરની એક રાઈડ કરતા આવી. અને આ તમે જોઈ શકો છો આપણું Bike Ready છે અત્યારે તો, હજી કાલે જ આવ્યું છે એટલે આપણે કાંઈ હજી. અને આપણું જૂનું ખૂબ મેલું થઈ ગયું અત્યારે, ધૂળ ને એ ઘણી છે આમાં, આને સાફ કરવાનું છે. પછી આમાં હું બાજુમાં ઓલો કાચો રસ્તો છે ને એટલે બહુ ધૂળ ઉડે, ગમે એવું ચોખ્ખું રાખી ઢાંકેલું રાખી તો એટલું ખરાબ થાય. આ તો જે ગઈકાલે આવ્યું ને એટલે આવું ચોખ્ખું લાગે છે. અને બીજું એ આપણું હેલ્મેટ જે છે એ હેલ્મેટ, અને જોવો છો કેવી રીતે આખું જુગાડ કર્યો છે. એમાં એવું છે, આનું એક્સટેન્શન નહીં છે ને એ મળતું નથી, અને આ છે ને વ્યવસ્થિત રહેતું નથી, આમ ઉપર નીચે થઈ જાય છે. અને આ કાળું વાઇઝર આપણે દ્વારકા લઈ ગયા હતા, પણ ઉપયોગ તો બધાને ખબર છે નહોતો થઈ શક્યો. અને અત્યારે એને એ બાને આનો ઉપયોગ થઈ જાય. આજે આપણે સ્ટીકર કાઢી નાખીએ એટલે ગયા વખતે ઓલું વ્હાઈટ વાઇઝર હતું ને એમાં એવું થયું હતું, ઓલું પહેરી તો લીધું પણ સ્ટીકર કાઢતા ભૂલી ગયો. લાગે છે સરસ બ્લેક હો. અને આ બધા જુગાડ માટે એકવાર વિચાર છે ને દિલ્હી જવું છે. દિલ્હી જાય ને દિલ્હી બધી વસ્તુ મળી જાય છે. આપણે એક ગુજરાતમાં ને ખાસ રાજકોટમાં ને એમાં બધી એક તકલીફ એ છે, આપણે જે મોટો બ્લોગિંગને કરવું છે એનો સેટઅપ મારે જે જોઈ છે એ રીતે આખો નથી મળતો. અને આ સેલો ટેપને ન મારી તો બધું હેઠું આવે છે. તો ચાલો આપણે અને ભોમેશ્વર દાદાના દર્શન કરી લીધા, તો મળીએ આપણે આગળ રસ્તામાં એક નાની રાઈડ કરીએ. પહેલાં આપણે આને સ્ટાર્ટ કરીએ. થઈ ગયું સ્ટાર્ટ.
પેટ્રોલનું સાઇન આવે છે, પેટ્રોલ પહેલાં પુરાવી પછી આગળ નાની રાઈડ કરતા આવી. કિલોમીટર અત્યારે છે 474. આપણને એક આઈડિયા આવે. હા, હું જે વાત કરતો હતો ને ધૂળની, એ આની જો અત્યારે તો લગભગ મોટો કરે છે, સરસ કરે છે ડામરની. હાંડિયો પુલ લગભગ બંધ કરે છે, એની તૈયારી રૂપે બધું હાલે છે. હું જે વાત કરું છું ને એ આ સાંઢિયા પુલ બહુ જૂનો છે, એટલે આ એક નવો બનાવવાની પ્રોસિજર ચાલુ છે અત્યારે. એના માટે ઓલો રસ્તો દેખાડ્યો ને એ આખો સરસ કરે છે, કાચો છે એ આખો પાકો કરે છે. આમ સારું થશે, ધૂળ ને એ ઓછી થઈ જશે ઘણી. પણ સામે મને એવું લાગે છે ટ્રાફિક ખૂબ વધશે, કારણ કે આમ રસ્તો નાનો સોસાયટીનો છે ને, બધા મોટા વાહન છે ને અહીંયા એટલા હાલે. અને આનો આકાર ઓલો સાંઢિયા જેવો છે ને પુલનો, એટલે સાંઢિયા પુલ, રેલવે લાઈન એના હિસાબે આને સાંઢિયા પુલ કહે છે. વોઇઝર બ્લેકમાં મને ખૂબ મજા આવે, સરસ છે વોઇઝર, પણ એક આખું બંધ નથી થતું. ઓલું સેલો ટેપ મારી છે ને, એટલે આખું સેલો ટેપ આડી આવે છે, એટલે નીચેથી હવાની ચાલુ છે. હાવ જે પેક થવો જોઈએ નથી થતો. આ ઈ કાચો રસ્તો જો અહીંયા બંધ કર્યો છે ને વાં કનેક્ટ થશે, એ બંધ છે તોય માણા જાય. હમણાં વાંથી પાછા આવશે. <laughs> પેટ્રોલ પુરાવી લીધું, અત્યારે તો 300 રૂપિયાનું જ પુરાવ્યું છે. ક્યાંક બહાર જવું હોય ત્યારે આપણે પુરાવીને ખોટું પડ્યું રાખવું પેટ્રોલ. તો દર વખતે આપણે જે રાઉન્ડ મારી છે ને એ ઉપરથી મારી છે. આ જે બ્રિજ દેખાય ને એ બ્રિજ. અત્યારે આપણે પેટ્રોલ પુરાવા થોડુંક રાઈટ સાઈડ વળ્યા હતા, એટલે નીચેથી પછી હાલી છે. અને અત્યારે તો બાઇક સરસ હાલે છે, કમ્પ્લીટ હાલે છે અને કોઈ એરર એ નથી દેખાડતું. આપણે તો એ જ ચેક કરવું હતું અત્યારે બરોબર હાલે છે શું છે. બાકી અહીંયા પછી લાંબી ટૂરમાં જે પણ આપણે હેરાન થાય, અહીંયા કોઈ સાથ ન આપે. આપે એવું નથી, પણ એ બીજી જગ્યાને બધું ઘંટેશ્વર. હું એક છે ને કેમેરો ગોતું છું, એમાં કેવું થયું ઓલું ગયા વખતે આ તમને ફોટો આમાં દેખાડીશ. હા, જો આ કેમેરો, આ ચોકડી એ જો આ કેમેરો છે. હા, આમાં છે ને મેમાં આવે છે. આ લેફ્ટ સાઈડ જે એસઆરપી કેમ્પ જાય સીધું આપણે જામનગર બાજુ.
એટલે એમાં મારે હું ને ગુણાદિત્ય બે અમે આવી રીતે હમણાં થોડાક ટાઈમ, એમ તો ટાઈમ થયો થોડોક, ચાલુ નહોતું થતું ને બાઇક, એટલે પછી ઓલું તમે વિડીયો જોયો હશે, ઓલું બુલેટના છેડાથી મેં ચાલુ કર્યું હતું. એ ચાલુ કર્યા પછી ત્યારે તો હેલ્મેટને કાંઈ નહોતું પહેર્યું, કારણ કે માંડ માંડ ચાલુ થયું હતું, એટલે ફટાફટ છે ને ભાઈ ગયા અમે રાઉન્ડમાં. તો અહીંયા સુધી લગભગ આનાથી આગળ કે આ બસ આ પરા પીપળિયા સુધી લગભગ આવ્યા હતા, અને અહીંથી ટર્ન મારી લીધો હતો. એટલે પછી એ મેમો આવ્યો ઘરે કે હેલ્મેટ નહોતું પહેર્યું, 500 રૂપિયાનો. <laughs> એ ફોટો આમાં હશે. તો ભાઈ બીજું એ કેમેરો એવો સરસ છે ને ફોટો પાછો એવો સરસ આવ્યો છે એમ. મેં ફોટો સાચવી રાખ્યો, ફોટો તો મસ્તીનો આવ્યો અમારો. એ વિડીયોમાં કદાચ દેખાશે તમને, જોજો. હા, આજે તો વિચાર છે પડધરી સુધી થોડુંક જતા આવી કે આઈડિયા આવે, પણ અત્યારે તો બહુ સરસ હાલે છે. આમ આમાં છે ને તમે આપણે કહીને કાંઈ તકલીફ નથી, એવું સરસ ચાલે છે બાઇક, એમ થાય કે આના સિવાય બીજું બાઇક લેવું નથી. અને સાચું આ જો એ જે શું સમસ્યા હતી એ મેં હું તમને કહેતા ભૂલી ગયો છું. આમાં છે ને પહેલાં તો આરઆર કેબલ આવે એ બદલાવ્યો, એટલે પછી જ્યારે પછી પાછું બંધ થઈ ગયું તોય નહોતું હાલતું, એટલે આરઆર કેબલ પાછું બંધ થઈ ગયું. પછી મેગ્નેટિક કોઇલ આવે જે ચાર્જિંગનું કામ કરે બેટરીનું ને એનું, એટલે પછી છેલ્લે એ મને એ જ કીધું કે આ છે ને છેલ્લો રસ્તો, આનાથી પછી બીજું કદાચ કંઈ નહીં થાય એમ. એટલે આના મેગ્નેટિક કોઇલ બદલા પછી જો કાંઈ ફેર નહીં પડે તો લગભગ બાઇકનું પૂરું, એવું મને કીધું હતું. પણ એ કોઇલને એ બદલાવી લીધી અને અત્યારે તો જો વ્યવસ્થિત હાલે છે, કંઈ વાંધો નથી આવતો. અને બાઇક હલાવવાની ખરેખર ખૂબ મજા આવે છે. અને ખર્ચો થોડોક ઘણો થઈ ગયો, આરઆર કેબલનો, મેગ્નેટિક કોઇલનો બધો ઘણો ખર્ચો કર્યો. મેં કીધું ભાઈને, મેં કીધું વેચી દઉં, કે ના ના વેચોમાં, બાઇક બહુ સારું છે. નાનો મોટો ખર્ચો એ થઈ ગયો, પણ હવે તમારું બાઇક સાવ નવા જેવું થઈ ગયું. અત્યારે ખરેખર નવા જેવું સરસ થઈ ગયું છે બાઇક, ચલાવવાની મજા આવે છે. આમ નવાનું ફીલ હતું ને એ ટાઈપનું ફીલ આવે છે. હવે કંઈ વાંધો અત્યારે દેખાતો નથી. અને એક ઓલું ટ્રાયમ્ફનું બાઇક આવે છે, સ્ક્રેમ્બલર 400X કરીને છે, એ મેં એના રિવ્યુ ની બધા જોયા તો બહુ સરસ છે. મને ખૂબ આમ જોયો, રાજકોટમાં શોરૂમ નથી એનો, અમદાવાદ છે, એટલે લાઈવ તો નથી જોયું, પણ 20 તારીખે લગભગ છે ને રાજકોટમાં એ લોકો કેમ્પ કરવાના છે, એટલે કદાચ જો અનુકૂળતા થશે તો આપણે જોવા જાસી. 400 સીસીનું અને ટ્રાયમ્ફ કંપનીનું છે.
આમ તો હાઈલે એવું ફરવું છે ને મિત્રો, ખૂબ મજા આવે. અત્યારે 100 હાલે છે તો ખબર નથી પડતી, વાઇબ્રેટ નહીં, કાંઈ નહીં, સામાન્ય વાઇબ્રેટ આવે, એવી મજા આવે ચલાવવાની. આ ધીમું કરી નાખ્યું. અને ખાસ છે ને મિત્રો, આવી રીતે આટલી સ્પીડથી તો બને ત્યાં સુધી વાહન ચલાવવું જ નહીં. આ તો અત્યારે ખાલી એક ટેસ્ટ માટે મેં આનો ઉપયોગ કર્યો. બાકી હું હાઈવે ઉપર હોય ને, ગમે એટલું દૂર જવાનું હોય કે આટલી મેં ટૂર કરી, પણ કોઈ દી 80 અપ છે ને હું બાઇક ચલાવતો જ નથી. એટલે એ આપણી સેફટી રહે અને કાંઈ એવી ઉતાવળ ન કરાય. આ તો બાઇકનું ટેસ્ટિંગ મારે કરવું હતું, બરોબર છે શું છે એના માટે કરી. એટલે એ ખાસ બધાએ ધ્યાન રાખવું, ઓવર સ્પીડ ન કરવી અને હાઈવે ઉપર હેલ્મેટ ને પ્રોટેક્શન ખાસ પહેરો બધા. પડધરી આવવાની તૈયારી છે આમ તો. આ કયું તરસગડી આવી ગયું, લગભગ 5 કિલોમીટર હશે. આની મજા જ છે મિત્રો, આમાં તને થાક નથી લાગતો અને આનંદ એવો આવે એમ થાય અત્યારે જ લોંગ ટૂરમાં નીકળી જાવ. આજે બધા ઘેટા કેવા લાગે, સારો રોડ કઈ છે ને બિચારા થતા હોય. એટલે કાળી જમીન હતી અને માથે એવા કલરના ઘેટા કઈ વિચિત્ર લાગતું હતું. આવી ગયું પડધરી સર્કલ, ભારત હોટલ. અહીંથી આપણે મારીએ યુટર્ન. આ પડધરી ગામમાં જાય રસ્તો, જામનગર દ્વારકા ને એમ જવું હોય તો આ સાઈડ. આપણે પાછા રાજકોટ. સરસ 25 કિલોમીટરની ટૂર થઈ ગઈ. હવે 25 પાછા, એટલે 50 કિલોમીટર સરસ થઈ જશે. રાજકોટ 23. આમ તો મિત્રો તો બધું હવે સરસ છે, રેડી છે. હવે કહેવાનું એક મારે આનું સેટઅપ હજી કરવું પડશે. આ કાચ ખુલ્લો રહે છે ને એ થોડુંક મને સેલો કાઢીને કંઈક વિચારવું પડશે.
અને જે રાઈડની વાત હતી મિત્રો, એ તો તમે લગભગ ફોટો જોઈને સમજી જ ગયા હશો. રાઈડ જે અત્યારે વિચારું છું ને એ રાઈડ છે ayodhya, પ્રભુ શ્રી રામના ઘરે. એટલે હું ઘણા ટાઈમથી આપને કહેતો હતો કે એક લોંગ રાઈડ વિચારું છું એ આ ayodhyaનું, પણ આ આપણને બાઇકની એની સગવડતા નહોતી થતી કે નહોતું વ્યવસ્થિત થતું. એટલે અત્યારે બધું વ્યવસ્થિત છે. અને ખાસ અત્યારે હું નીકળ્યો એટલે કે આ ગરમીનો માહોલ છે તો આપણને ખબર પડે. પણ આમ લાગતી નથી આમ તો એટલી બધી ગરમી, પણ આ લોંગ રાઈડમાં તો શું છે કે ઓલો આખો સેટ મેં પહેર્યો હોય છે, રાઇડિંગ ગિયર બધા પહેર્યા હોય છે ને, એમાં ખૂબ ગરમી થાય. ઊભા રહ્યો ત્યારે થાય, એમ હલાવતા હોય ત્યારે વાંધો ન આવે, ત્યારે એ તકલીફ એ રહેશે. એટલે બપોરનો સમય. અને હા, અત્યારે તો નોરતા છે, એટલે નોરતામાં તો કંઈ નીકળી નહીં શકાય, પણ નોરતા પછી એટલે લગભગ છે ને 23 તારીખે હનુમાન જયંતિ છે. એટલે વિચાર એવો છે કે હનુમાન જયંતિ છે ને હું ત્યાં હોય ayodhyaમાં, એટલે એ હનુમાન દાદાનો જન્મોત્સવ જયંતિ આપણે ત્યાં ઉજવી એવી ઈચ્છા છે આપણી. એટલે લગભગ 23 તારીખે છે હનુમાન જયંતિ, એટલે આપણે 19 તારીખે ને શુક્રવાર નીકળવું પડે. એટલે 19, 20, 21 ને 22 તારીખે હું ayodhya પહોંચી જાઉં અને 23 તારીખે હનુમાન જયંતિ ત્યાં ઉજવીશું. 23 ને 24 તારીખે ત્યાં ફરશે આપણે આજુબાજુ, અને 25 તારીખે પાછા આપણે રિટર્ન થઈ જશે. એટલે અને અમુક મિત્રો મારા છે એ લોકો કારમાં આવવાનું વિચારે છે, એટલે કારમાં એ લોકોને મારે 10 દિવસ થાય, એ લોકોને આવક જાવકના 2 દિવસ ઓછા કરો એટલે 4 દિવસ ઘટી જાય, એ લોકોને ટોટલ 6 દિવસ થાય. કારણ કે 1525 કે 75 સમથિંગ લગભગ છે અહીંથી. એટલે રોજના હું 400 જેવા કિલોમીટર કાપું એટલે ચોથા દિવસે હું ત્યાં પહોંચી જાઉં. એટલે 4 દિવસ જવાના, 4 દિવસ આવવાના અને 2 દિવસ ત્યાં ફરવાના. એટલે 10 દિવસનો મેં આવો પ્લાન કર્યો છે. બાકી તો બહાર નીકળી એટલે દિવસો આગા પાછા તો થાય, એનું કંઈ નક્કી ન હોય, પણ આ તો એક અત્યારથી એક તૈયારી છે કે આપણે અને બીજું શું શું ત્યાં ફરવાનું છે એ એક બધી વ્યવસ્થિત વિચાર લીધી છે. એટલે અત્યારે આ પ્લાન છે. અત્યારે બાઇકનું એ બધું જોવા જ નીકળ્યો તો અત્યારે કાંઈ વાંધો લાગતો નથી, બધું હાઈ ક્લાસ છે, સરસ છે. અને આ નોરતા છે, નોરતામાં અમે હમણાં ચૈત્રી નોરતા ચાલુ થાય છે 9 તારીખથી, ત્યારે અમે વિચારીએ છીએ હું ને ધર્મરાજની અમે જે આબુવાળા વિડીયોમાં તમે જોયું હશે બધાને, તો એ આમ બધા સાથે માતાના મઢ સેવા કરવા માટે જાય એવો એક વિચાર છે અમારો. મારી ઈચ્છા તો બાઇકની હતી, બાઇકમાં જાય આપણે, પણ બીજા અમુક મિત્રો જે સાથે આવે છે એ લોકો પાસે બાઇક એવું નથી કે સ્પ્લેન્ડર ને એવું છે કે એમાં કેમ આવવું અમારે એમ. હલાવી તો સ્પ્લેન્ડર એ કઈ, પણ એની ઈચ્છા નથી કે સ્પ્લેન્ડરમાં એમાં મજા ન આવે, એટલે એ લોકો કે ફોર વ્હીલમાં જાય. એટલે જોઈએ હવે શું થાય છે, જેવી બધાની ઈચ્છા. એટલે એમાં એક દિવસ પહોંચતા થશે, એક દિવસ પાછા આવતા અને 2 દિવસ ત્યાં સેવા કરશે, એવી કંઈક ગણતરી છે અમારી. તો ચાલો હવે રાજકોટ બાજુ જાય. અને ayodhya બાબતે કાંઈ કોઈને સજેશન હોય અને બીજું કાંઈ કોઈને આઈડિયા હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરજો, જરૂર લખજો બધાય કે શું કરી શકાય. અને કોઈને કાંઈ આઈડિયા હોય આનો સોરી ayodhyaનો તો કહેજો મને. અને આગલી દ્વારકાની જે સિરીઝ હતી કેવી લાગી બધા મને કોમેન્ટમાં લખજો ખાસ. રાજકોટ 18 કિલોમીટર છે હજી. અને દ્વારકાની સિરીઝ કોઈ જો ન જોઈ હોય તો વિડીયોના લાસ્ટમાં હું એની લિંક મૂકી દઈશ, બધાય ખાસ જોજો વિડીયો, બધાય ખૂબ મજા આવશે. અને સબસ્ક્રાઈબ એક બધાય 409 જેવું થયું છે, હજી બધાય કરો અને કોઈએ ન કરી હોય સબસ્ક્રાઈબ કરો, વિડીયો બધાય જોવો. હવેની સિરીઝ તો બધાને ખૂબ મજા આવશે, એટલે પ્લીઝ જોડાયેલા રહેજો અને વિડીયો બધા ખાસ જોજો, સબસ્ક્રાઈબ કરજો. એક ઓલું મિત્રો એક પરાપીપળિયા કરીને અહીંયા એક છે ગામ, એટલે ત્યાં છે ને ગુંજન ફાર્મ કરીને એક જગ્યા છે. એટલે જ્યારે નવરાત્રિ બે હોય છે ને, આ ચૈત્ર અને આસો, ત્યારે ત્યાં છે ને એક નેચરો થેરાપી, કદાચ લગભગ બધાને ખ્યાલ હશે નેચરો થેરાપી એટલે શું. નેચરની સાથે જોડાઈને જે કાર્ય કરવામાં આવે અથવા નેચરથી કોઈ રોગ છે ને ઠીક કરવામાં આવે, એને કહેવાય નેચરો થેરાપી. નેચર એટલે પ્રકૃતિ, એના દ્વારા. ત્યાં છે ને ખૂબ સરસ જગ્યા છે. મારા ફાધરના મિત્ર છે પાંચાની સાહેબ, એ દર વખતે બે નોરતામાં, અને મેં પણ કરેલું છે એકવાર 9 દિવસ ઉપવાસ અને એકવાર 5 દિવસ, રજાની જેવી અનુકૂળતા હોય એવી રીતે હોય છે. અને નવે નવ દિવસ ત્યાં જ રહેવાનું હોય છે બધાને.
ખૂબ સરસ જગ્યા છે, રહેવાની બધી મજા આવે એવી છે. અને ઉપવાસ એટલે સંપૂર્ણ ઉપવાસ હોય છે. અત્યારે ઉનાળો છે તો ઉનાળા ચૈત્રમાં કદાચ 2 ટાઈમ જમવાની જગ્યાએ તમને શેરડીનો રસ કે એવું આપે, ફ્રૂટ આપે, એવી રીતે હોય છે. અને બીજું કાંઈ નહીં, ને પાણી ભરપૂર પીવાનું બસ. અને 2 ટાઈમ એનીમા લેવાનો. આ બધી ખૂબ સરસ પદ્ધતિ હોય છે. અને મેં તો ઘણા સારા સારા જે મોટા ઘણાને રોગ થયા હોય એવા હઠીલા રોગ, એને સાજા થતા ત્યાં જોયા છે મેં. મેં કીધું ને 9 દિવસ ને 5 દિવસ એવી રીતે મેં કન્ટિન્યુ કરેલી છે. કદાચ કોઈક દિવસ મોકો મળશે તો આપણે એકાદ દિવસનો અહીંયા કંઈક પ્રોગ્રામ કરશી અને જાશી. એક દિવસ તમને એનું શેડ્યુલ દેખાડશે કેવી રીતે હોય છે, શું હોય છે. અને ચા કે એ કોઈ વસ્તુ તમને પીવા ન મળે, પ્લસ બીજું કંઈ ખાવાનું નહીં. તમારે તમારા શરીર માટે કરવું હોય તો પછી થોડુંક તમારે જાતું કરવું પડે, એ લોકોના નિયમનું પાલન કરવું જ પડે. અને સેવાના ભાગરૂપે જે લોકો કામ કરે છે એવી કંઈ ફી હોતી નથી. લગભગ 9 દિવસના કંઈક 200 રૂપિયા એવું સમથિંગ હોય છે. છતાં આપણે તપ સેવા સુમિરન કરીને એક સંસ્થા છે, એ લોકો તરફથી આ હોય છે બધું. તેલ માલિશ ને યોગ ધ્યાન, પછી સૂર્ય સ્નાન, માટી ચિકિત્સા, આવા બધા એક રોજના કાર્યક્રમ હોય છે. હળવું વોકિંગ. જો આ ઓલો કેમેરો વાત કરતો હતો ને મિત્રો, એટલે આ બાજુ કોઈ આવો આ રસ્તે જામનગર હાઈવે ઉપર એસઆરપી કેમ્પ બાજુ જવું હોય કે એ તો બધા ખાસ પહેરજો હેલ્મેટ. અહીંયા મેમાં આવે છે, ખોટા દંડ ભરો એના કરતાં પહેર લેવાનું. આમે સેફટી માટે સારું છે ને.
આપણા માથાની સેફટી છે, એમાં કાંઈ ખોટું નથી. શરૂઆતમાં મને નહોતું ફાવતું હેલ્મેટ, એવું નથી. ઘણા એમ કહે છે કે ગરમી થાય ને અમને ન ફાવે ને હું જરૂર નહીં, ઘણા એ તો બાના છે બધા. બાકી શરૂઆતમાં અમને ન ફાવતું, પણ અત્યારે જો હાઈવે ઉપર નીકળ્યા હોય ને એટલે હેલ્મેટ વગર મજા જ ન આવે. અંદર આમ હાવ આપણે ફ્રેશ ન ફોર વ્હીલમાં બેઠા હોય ગાડીમાં, એવું અંદર ફિલિંગ થાય, ફ્રેશનેસ. ને અત્યારે તમે જો વાઇઝરે કાળું કરાવ્યું છે, એ ચશ્મા પહેર્યા હોય એવું ફિલિંગ આવે. અંદર તમને કંઈ ખબર જ ન પડે, નહીં અવાજ, નહીં ધૂળ, નહીં ધુમાડો, નહીં તડકો, એવી મજા આવે. ખાસ પહેરવા જ જો હેલ્મેટ બધા. અહીંયા જો હું કહેતો હતો ને, એ બંધ છે અત્યારે. ફરજિયાત સાંઢિયા પુલથી જવું પડે. તો આવી ગયો છું એક નાની રાઈડ કરીને પડોદરી સુધી જઈ આવ્યો, 50 કિલોમીટર. અને બાઇકને બધું રેડી, કાંઈ વાંધો નથી, બધું કમ્પ્લીટ છે. તો આપણે તૈયારી ચાલુ કરી ayodhyaની, પ્રભુ શ્રી રામના ઘરે. રસ્તાનું કામ ચાલુ છે એટલે અવાજ આવે છે અત્યારે. બાકી બધાએ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂર લખજો. અને મળીએ એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં, નવા દિવસે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.